નમસ્કાર દર્શક મિત્રો, ધર્મલોકમાં આપનું સ્વાગત છે. હું છું કૃષ્ણા. જેવી રીતે પરમાત્મા સુધી પહોંચવાનો એક રસ્તો છે ધર્મ, તો તેવો જ બીજો રસ્તો છે ધ્યાન અને યોગ. ધ્યાન ધરવાથી, યોગ કરવાથી માણસ પોતાના અંતરમાં ઝાંખી શકે છે અને તે પહોંચી શકે છે પરમાત્મા સુધી, કારણ કે પરમાત્મા આપણા અંતરમાં જ વસેલા છે અને જે વ્યક્તિ પરમાત્મા સાથે મિલન કરવા ઈચ્છે છે તે મનુષ્ય માટે ત્યારે જ શક્ય બને છે જ્યારે માણસનું મન, તેનું શરીર તેના કાબૂમાં હોય છે. ધ્યાન અને યોગનો ઉદ્દેશ છે પરમાત્માને પામવાનો. ધ્યાન અને યોગથી અંતર શુદ્ધ થાય છે, મન શુદ્ધ થાય છે. ત્યારે આજે ધર્મલોકમાં આપણે વાત કરવાના છે પરમાત્માને પામવાના માર્ગ ધ્યાન યોગ વિશે.
कण्ठे वसवस्तिष्ठन्तु, वक्त्रे सरस्वती तिष्ठतु, नासिकयोर्वायुस्तिष्ठतु, नयनयोश्चन्द्रादित्यौ तिष्ठेतां, कर्णयोरश्विनौ तिष्ठेतां, ललाटे रुद्रास्तिष्ठन्तु, ऊर्ध्व्यादित्यास्तिष्ठन्तु, शिरसि महादेवस्तिष्ठतु, शिखाया।
તો ધર્મ અને યોગ કેવી રીતે જોડાયેલા છે, યોગથી શું ફાયદા થાય છે તે વિશે જ વધુ વાત કરવા માટે આપણી સાથે ધર્મલોકમાં ઉપસ્થિત છે જાણીતા જ્યોતિષાચાર્ય અને કથાકાર રાજેશભાઈ દવે. જી રાજેશભાઈ, ધર્મલોકમાં આપનું સ્વાગત છે.
જય ગણેશ.
રાજેશભાઈ, આજે યોગ દિવસ છે ત્યારે સૌપ્રથમ હું આપને પૂછવા માંગીશ કે યોગ સિદ્ધિ કોણે આપી છે?
યોગ સિદ્ધિ એ આપણા ભારતના ઋષિમુનિઓએ આ વિશ્વને આપેલી એક અનોખી ભેટ છે. જે યોગ સિદ્ધિ છે ને યોગના માર્ગો છે એ ઋષિમુનિઓએ અનેક વર્ષ સુધી આ શરીરના અલગ અલગ જાતના પ્રયોગો કર્યા અને પ્રયોગો દ્વારા એમને જે જે પ્રાપ્ત થયું એ એમને આ વિશ્વને આપ્યું છે. તો આ યોગ સિદ્ધિના જે પ્રણેતા કહી શકાય તો આપણા ઋષિમુનિઓ છે. એમાં પણ જે પતંજલિ ઋષિ છે એના એમને તો યોગના સાક્ષાત પ્રણેતા કહેવામાં આવ્યા છે. પતંજલિએ જે જે યોગ દ્વારા એમને જે જે અનુભૂતિ કરી અને યોગ દ્વારા એમને જે સાક્ષાત્કાર કર્યો એના દ્વારા એમને આખું એક શાસ્ત્ર રચ્યું અને એના દ્વારા માણસે એનું કલ્યાણ કરી શકે છે એટલી એ શાસ્ત્રની અંદર અદ્ભુત યોગની શક્તિ બતાવેલી છે. અને આ શાસ્ત્રના પ્રચારક સૌ પ્રથમ કોઈ ગણવામાં આવે તો એ નારદ મુનિ છે. નારદ મુનિ આ શાસ્ત્રનો પ્રચાર કર્યો. આ શાસ્ત્રના પ્રચારથી પ્રેરાઈને વિશ્વામિત્ર જે હતા એ રાજ ઋષિ હતા. રાજ ઋષિને યોગ દ્વારા સિદ્ધિઓ પ્રાપ્ત કરવાની ઈચ્છા થઈ અને એમને આ યોગ સિદ્ધિઓ દ્વારા એમને એમના જીવનની અંદર સારામાં સારી સિદ્ધિ પ્રાપ્ત કરી. એ રાજ ઋષિની અંદરથી એ બ્રહ્મ ઋષિ કહેવાયા અને બ્રહ્મ ઋષિ બન્યા. બ્રહ્મ ઋષિ બન્યા એટલું જ નહીં, પરંતુ યોગ સિદ્ધિની અંદર એમને જે જે વસ્તુ દેખાઈ એનો એમને જે ઉલ્લેખ કર્યો તો એના દ્વારા આ વિશ્વને ગાયત્રી મંત્ર મળ્યો. તો આ યોગ દ્વારા એની શક્તિ અને અદ્ભુત જે શક્તિ છે નાદ બ્રહ્મની, એના દ્વારા આ વિશ્વના કલ્યાણ માટે ગાયત્રી મંત્ર પણ વિશ્વને મળેલો છે. એ પણ આ યોગ સિદ્ધિની જ એક મહાત્મ્ય છે અને એના દ્વારા જ વિશ્વને આજે ગાયત્રી મંત્ર પણ મળ્યો છે. તો યોગ સિદ્ધિનો જે મહત્વ કહેવાય તો આટલું જબરજસ્ત મહત્વ છે. યોગ સિદ્ધિ દ્વારા અનેક ઋષિઓ પોતાના જીવનની અંદર સારામાં સારી સાર્થકતા પ્રાપ્ત કરી શક્યા અને વિશ્વના કલ્યાણ માટે અવનવા સારા કાર્યો કરી શક્યા. યોગ શક્તિ દ્વારા જ અલગ અલગ પ્રકારના સ્તોત્ર, અલગ અલગ પ્રકારના કવચ અને અલગ અલગ પ્રકારના સ્તવનોની પણ રચના થઈ. જે ઋષિમુનિઓ ધ્યાન અને યોગમાં બેસ્યા અને એમને જે મંત્ર અથવા તો જે કવચ, જે સ્તોત્રો દેખાયા એના દ્વારા એના શાસ્ત્રો રચાયા છે. માટે ખાસ કરીને જે કવચ, સ્તવન અથવા તો વેદની અંદર જે મંત્રો આપેલા છે એ બધા જ યોગ શક્તિ દ્વારા પ્રાપ્ત કરેલા મંત્રો છે.
જી જી રાજેશભાઈ, તમે ખૂબ જ સુંદર રીતે જણાવ્યું કે યોગ સિદ્ધિ દ્વારા આપણા ભારત દેશે શું શું પામ્યું છે. ઘણા બધા ઋષિ મુનિઓ આપણને યોગ આપ્યા છે. યોગથી કયા કયા લાભ થાય છે?
યોગથી ખૂબ જ સારા લાભો થઈ શકે છે. યોગ દ્વારા ખાસ કરીને માનસિક લાભ, શારીરિક લાભ અને આધ્યાત્મિક લાભ, આ ત્રણ ખાસ કરીને યોગ સાથે જોડાયેલા છે. જો શારીરિક રીતે સ્વચ્છ રહેવું હોય તો પણ યોગની જરૂર પડે. એ જ પ્રમાણે માનસિક શક્તિને તીવ્ર બનાવવી હોય તો પણ યોગની જરૂર પડે અને આધ્યાત્મિક શક્તિની અંદર કોઈને ઉન્નત થવું હોય અને પરમાત્માને પામવા હોય તો પણ એમને યોગની જરૂર અવશ્ય પડે છે. શરીરની અંદર અલગ અલગ પ્રકારના પાંચ વાયુ રહેલા છે. આપણા શરીરની અંદર જે અલગ અલગ પ્રકારે આપણે કહીએ પ્રાણવાયુ, પ્રાણાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા અને સમાનાય સ્વાહા. આ જે પ્રાણવાયુ, વ્યાનવાયુ, અપાન વાયુ, ઉદાન વાયુ અને સમાન વાયુ, આ જે પાંચ પ્રકારના જે વાયુ છે એ આ શરીરનું નિયંત્રણ ચલાવે છે. અને આ નિયંત્રણ માટે જો આ વાયુમાંથી કોઈ પણ વાયુનું ઇનબેલેન્સ થઈ જાય, એટલે કે એના પ્રમાણમાં આ વાયુ ના રહે, તો એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ સર્જાતી હોય છે અને શરીરની અંદર રોગ પેદા થતા હોય છે. એ રીતે આ શરીરની અંદર જે પ્રકૃતિ છે એ ત્રણ છે: કફ પ્રકૃતિ, વાત પ્રકૃતિ અને પિત્ત પ્રકૃતિ. આ ત્રણેય જે પ્રકૃતિ છે એને પણ નિયંત્રિત રાખવા માટે યોગના અલગ અલગ પ્રકારના આસનો હોય છે. એ અલગ અલગ પ્રકારના આસનો દ્વારા એ પ્રકૃતિને આપણે કાબૂમાં રાખી શકીએ અને એના દ્વારા કોઈ પણ જે શારીરિક રોગો લાગુ પડતા હોય તો મુખ્ય ભાગે આ ત્રણ પ્રકૃતિને આધારિત હોય છે, તો એના ઉપર ખાસ કરીને નિયંત્રણ લાવી શકાય છે. માટે યોગ આપણા જીવનની અંદર એટલા જ મહત્વના છે. બીજું કે આપણા શરીરની અંદર જે ઇન્દ્રિયો છે એ ઇન્દ્રિયો દ્વારા અનેક પ્રકારની વાસનાઓ જાગે છે, અનેક પ્રકારની ઈચ્છાઓ જાગે છે, અને ઈચ્છાઓ અમુક સમયે એવી હોય કે જો ઈચ્છાઓ તમે પૂર્ણ કરવા જાઓ તો તમારા માટે હાનિકારક પણ હોય, અને અમુક ઈચ્છાઓ એવી હોય કે જે સારી પણ હોય. તો પોઝિટિવ વાતાવરણની અંદર ને પોઝિટિવ ઈચ્છાઓ હોય એને ગ્રહણ કરવી જોઈએ. અને જે ઈચ્છા શક્તિ જે હોય, ઈચ્છા શક્તિની અંદર અમુક ઈચ્છાઓ, મહત્વાકાંક્ષાઓ જો વધારે હોય તો એના ઉપર નિયંત્રણ પણ કરવું જોઈએ. તો નિયંત્રણ કરવાનું જે કામ છે આ યોગ શક્તિ કરે છે. અને યોગ દ્વારા માનસિક શક્તિ એટલે કે જે તમારા મનની ઇન્દ્રિયો હોય એ તમારા વશની અંદર રહે છે અને તમે ધાર્યા પ્રમાણેના કામ આ ઇન્દ્રિયો દ્વારા લઈ શકો છો.
જી, જેટલી માનસિક સ્વચ્છતા જરૂરી છે તેટલી જ શારીરિક સ્વચ્છતા પણ જરૂરી છે. તો શારીરિક સ્વચ્છતા માટે કયા યોગ કરી શકાય?
શારીરિક સ્વચ્છતા માટે અનેક પ્રકારના યોગો એ યોગશાસ્ત્રની અંદર વર્ણવેલા છે અને પાતાંજલિ યોગશાસ્ત્ર છે એની અંદર તો બધા આસનો સાથે વિસ્તૃત એનું માહિતી પણ આપેલી છે. પરંતુ જો વધારે પડતા યોગની અંદર સારામાં સારું આ શરીરને રાખવું હોય તો પહેલાં શરીર વિશે સમજવું ખૂબ મહત્વનું હોય છે, કારણ કે આ શરીર એ રાજા છે. આપણા દરેક શાસ્ત્રોની અંદર કહેલું છે કે જો શરીર છે એને તમે ના સાચવો તો તમારી પાસે ગાડી હોય, બંગલો હોય, અદ્ભુત જે કહેવાય ભૌતિક સંપત્તિ હોય, પરંતુ તમારા શરીર એ ભોગવવા માટે સક્ષમ નથી તો એ બધું તમારા માટે વ્યર્થ જાય છે, એ કોઈ કામનું નથી. તો આ બધું ભોગવવા માટે શરીરને એ પ્રમાણે દ્રઢ રાખવું જરૂરી હોય છે, મજબૂત રાખવું જરૂરી હોય છે અને એના માટે શારીરિક રીતે આ યોગ શક્તિ દ્વારા અનેક પ્રકારે સારા લાભ લઈ શકાય. એની અંદર આ શરીરને પહેલાં તો સમજવું જરૂરી છે. આપણા હિન્દુ શાસ્ત્ર પ્રમાણે કહેલું છે કે આ શાસ્ત્ર, આ જે શરીર છે એ શરીરની અંદર ખાસ કરીને લાખો નાડીઓ છે, એની અંદરથી બોતેર હજાર નાડીઓ જે છે આ શરીરની અંદર આવેલી છે. એ મુખ્ય નાડીઓ છે જેના દ્વારા આપણે હાથ પગનું હલનચલન કરી શકીએ છીએ, બોલી શકીએ છીએ, ખાઈ શકીએ છીએ. તો આ બધું નાની નાડી, જે નાની નાની શરીરની નાડીઓ છે એના દ્વારા થતું હોય છે. અને એની અંદર પણ ખાસ કરીને જે શ્વાસોશ્વાસનું જે ચયન થાય છે અને આખા શરીરને જે ઓક્સિજન પૂરું પાડે છે એવી મુખ્ય આ શરીરની અંદર તેર નાડી આવેલી છે. આ તેર નાડીની અંદર પણ જો મુખ્ય ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા, આ ઈંગલા, પીંડા, પિંગલા અને સૂક્ષ્મણા જે આ સુષુમ્ના નાડી કહેવાય છે, આ ત્રણ જે નાડીઓ છે એ આ શરીરની અંદર મુખ્ય છે. એના દ્વારા આ શરીરની અંદર વધારે પડતું ઓક્સિજન જે છે એનો પ્રભાવ કરી કોઈ પણ જાતની નસો તીવ્ર ઓછી, જે લોહીનું પરિભ્રમણ એનું ઘટી ગયું હોય અને એના કારણે કોઈ રોગ થવાની સંભાવના હોય તો એ પણ આનાથી દૂર કરી શકાય છે. એની અંદર આપણે જે નાક છે, એ નાકની અંદર બે ઈંડા અને પિંગલા, એટલે કે આપણે ગુજરાતીમાં કહીએ તો ઈંગલા અને પિંગલા, આ બે જે નાડીઓ છે જેને આપણે સૂર્ય નાડી કરીએ, જમણા નાક છે એને સૂર્ય નાડી કહી શકાય અને ડાબા નાક છે એને ચંદ્ર નાડી પણ કહી શકાય. એના દ્વારા આપણા શરીરની અંદર યોગ શક્તિ દ્વારા, જેમાં પૂરક, રેચ પૂરક, કુંભક અને રેચક, આ ત્રણ પ્રકારના યોગ છે. એ યોગ દ્વારા શરીરની અંદર બને એટલો ઓક્સિજન, જે પૂરક વાયુ દ્વારા આપણે ઓક્સિજન આ વાતાવરણની અંદરથી લેવાનો છે. કુંભક દ્વારા એ જે ઓક્સિજન લીધેલો હોય, વાતાવરણની અંદરથી જે હવા લીધેલી હોય, એને શરીરની અંદર એ ભરી રાખવાની છે. અને રેચક પ્રાણાયામ છે એના દ્વારા ધીરે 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 એ ઓક્સિજન બહાર કાઢવાનો છે. તો આ પ્રકારની જે પ્રક્રિયાઓ છે એના દ્વારા શરીરની અંદર માનસિક શક્તિનો સારો વિકાસ થાય છે, બૌદ્ધિક શક્તિનો સારો વિકાસ થાય છે અને હૃદય સુધી જે હૃદય જે છે, ફેફસા છે, એ એક ફિલ્ટરનું કામ કરી રહ્યા છે અને જે કચરો કોઈ પણ જમા થયેલો હોય ફેફસાની અંદર તો આ પ્રકારના પ્રાણાયામ દ્વારા બહાર નીકળી જાય છે અને શરીર સ્વચ્છ બનતું હોય છે.
જી રાજેશભાઈ, કુંભકને રેચક તમે કરીને બતાવશો દર્શક મિત્રોને?
કુંભક રેચક પ્રાણાયામ કરવું હોય તો આ રીતે પહેલાં સૌપ્રથમ સુખાસનની અંદર બેસી જવાનું. પોતાનો જે અંગૂઠો છે એ અંગૂઠા દ્વારા જે પોતાનું જમણું નાક છે એ જમણા નાકને આ રીતે દબાવવાનું અને આ રીતે દબાવી પોતાનું જે ડાબું નસકોરું છે એના દ્વારા શ્વાસોશ્વાસને અંદર ભરવાનો અને શ્વાસોશ્વાસ અંદર જાય પછી જે સૂર્યની આંગળી છે અને બુધની આંગળી છે એ અને અંગૂઠો એ ત્રણ દ્વારા નાકને આ રીતે આ બંધ કરવાનું અને આ બે આંગળીને ખુલ્લી રહેવા દેવાની અને પછી જ્યારે શ્વાસ બહાર કાઢવાનો આવે ત્યારે આ જે નાડી છે એના દ્વારા આ નસકોરાને દબાવી જમણા નસકોરાથી શ્વાસ બહાર કાઢવાનો. આ રીતે જે છે એ રીતે પૂરક, કુંભક અને રેચક પ્રાણાયામ થાય છે, જે હું એક પ્રાણાયામ કરીને આપને બતાવું છું. આ પ્રમાણે પૂરક, કુંભક અને રેચક પ્રાણાયામ થાય છે અને આ પ્રાણાયામ દ્વારા જે શ્વાસોશ્વાસની જેટલી ગતિથી તમે ભરી શકો અને જેટલો તમે શ્વાસ ધીમે ધીમેથી જે લો છો એ જ પ્રમાણે એટલો ભરી રાખવાનો અને ભર્યા પછી ધીમે ધીમે જ્યારે શ્વાસને બહાર કાઢો ત્યારે એની ગતિ પણ ધીમી ધીમી મંદ ગતિ હોવી જોઈએ. આ રીતે જો પ્રાણાયામ કરવામાં આવે તો એના દ્વારા શરીરની અંદર જે હૃદયની શુદ્ધિકરણ થતું હોય છે ને હૃદયમાં જે ખાસ કરીને બ્લડ પ્રેશરની તકલીફ હોય અથવા તો હૃદય લગતી કોઈ તકલીફ હોય એવા વ્યક્તિ જો આવા પ્રાણાયામ કરે તો એના દ્વારા ખાસ કરીને સારામાં સારા ફાયદા થતા હોય છે. એના એના પછી આગળ વાત કરીએ તો સુદર્શન ક્રિયા આવે છે ને સુદર્શન આસન આવે છે. એ સુદર્શન ક્રિયા પણ જો કરવામાં આવે તો એના દ્વારા શરીરની અંદર એ એટલા વિપરીત પ્રણામની વિપરીત રીતે જે શરીરની અંદર એટલો સારા પ્રમાણની અંદર ઓક્સિજન જતો હોય છે કે વિપરીત રીતે કોઈ પણ જાતના દૂષણો શરીરની અંદર પડ્યા હોય તો એ દૂષણો બહાર નીકળી જાય છે અને માનસિક શક્તિ, શારીરિક શક્તિની અંદર ખૂબ સારામાં સારું બળ આપે છે. એ જ પ્રમાણે સૂર્ય નમસ્કાર દ્વારા સારામાં સારી શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધે એ માટે સૂર્ય દ્વારા જે લોહીનું પરિભ્રમણ છે એ સારામાં સારું જળવાય છે. ચક્રાસન દ્વારા પેટ લગતા કોઈ પણ દર્દો હોય તો એ દૂર થતા હોય છે. એ રીતે અનેક પ્રકારના જે પ્રાણાયામો છે તે આસન દ્વારા એ પ્રાણાયામ કરવામાં આવે અને એવા આસનો કરવામાં આવે તો એના દ્વારા આ શરીરની શુદ્ધિ જળવાય છે અને સારા પરિણામો પ્રાપ્ત થતા હોય છે.
જી જી રાજેશભાઈ, તમે મારી સાથે જોડાયેલા રહેશો. આગળ પણ યોગ સિદ્ધિ વિશેની માહિતી તમારી પાસેથી મેળવીશું. તો દર્શક મિત્રો, ધર્મલોકમાં આગળ તમને જણાવીશું માનસિક રોગોમાં કેવી રીતે યોગ લાભદાયક છે તેના વિશે. હાલ સમય છે બ્રેક લેવાનો, લઈએ બ્રેક.
कण्ठे वसवस्तिष्ठन्तु, वक्त्रे सरस्वती तिष्ठतु, नासिकयोर्वायुस्तिष्ठतु, नयनयोश्चन्द्रादित्यौ तिष्ठेतां, कर्णयोरश्विनौ तिष्ठेतां, ललाटे रुद्रास्तिष्ठन्तु, ऊर्ध्व्यादित्यास्तिष्ठन्तु, शिरसि महादेवस्तिष्ठतु। शिखाया कण्ठे वसवस्तिष्ठन्तु, वक्त्रे सरस्वती तिष्ठतु, नासिकयोर्वायुस्तिष्ठतु, नयनयोश्चन्द्रादित्यौ तिष्ठेतां, कर्णयोरश्विनौ तिष्ठेतां, ललाटे रुद्रास्तिष्ठन्तु, ऊर्ध्व्यादित्यास्तिष्ठन्तु, शिरसि महादेवस्तिष्ठतु। शिखाया।
બ્રેક બાદ આપનું સ્વાગત છે અને ધર્મલોકમાં આજે આપણે વાત કરી રહ્યા છીએ યોગ સિદ્ધિ વિશે અને તે વિશે જ માહિતી આપવા માટે આપણી સાથે ધર્મલોકમાં ઉપસ્થિત છે રાજેશભાઈ. રાજેશભાઈ, શરીરને સ્વચ્છ કરવાના યોગ તો તમે જણાવ્યા, પરંતુ માનસિક રોગથી જો વ્યક્તિઓ પીડાતા હોય તો તેના તેનાથી દૂર થવા માટે યોગ દ્વારા કયા કયા તેનાથી ફળ પ્રાપ્ત થઈ શકે છે?
ખાસ કરીને માનસિક ડિપ્રેશનની અંદર કોઈ માણસ આવી ગયું હોય અને માનસિક ડિપ્રેશનની અંદર એ જીવતું હોય તો એના માટે પણ યોગ ખૂબ લાભકારી બને છે. યોગની સિદ્ધિ જે આ જે બતાવ્યા કે પૂરક પ્રાણાયામ છે, કુંભક છે, રેચક છે. આ પ્રાણાયામ જ જો માનસિક રીતે ડિપ્રેશનની અંદર કોઈ માણસ હોય એને આ પ્રાણાયામ કરાવવામાં આવે તો એના દ્વારા એ માનસિક ડિપ્રેશનની અંદરથી બહાર નીકળી શકે છે. ખાસ કરીને સુદર્શન યોગ છે, એ સુદર્શન યોગ ખૂબ જ સારામાં સારો છે. એ યોગને જો કરવામાં આવે તો એનાથી પણ વ્યક્તિ માનસિક ડિપ્રેશનની અંદરથી બહાર નીકળી જાય છે અને એના સારા જે પરિણામો છે એ ભોગવી શકે છે. ખાસ કરીને માનસિક ડિપ્રેશનવાળા વ્યક્તિને મનની એકાગ્રતા ખાસ જરૂરી હોય છે, કારણ કે જ્યારે માનસિક રીતે વ્યક્તિ ડિપ્રેશનમાં આવી ગયો હોય છે ત્યારે આગળ એની જે વિચારધારા હોય અથવા તો એને જે કંઈ આગળ વિચારવું જોઈએ એના જીવન વિશે, પોતાના સગાવાલા વિશે કે પોતાના વિશે, એ વિચારધારા હોય છે ક્ષીણ થઈ ગઈ હોય છે. એટલે એ હંમેશા એક જ પ્રકારે એક જ ધ્યાનમાં બેસી રહેલા હોય, કોઈ વસ્તુ ઉપર નજર ચોંટી ગઈ હોય તો આંખની પાંપણ પણ નથી હલતી એ રીતે બેસી રહ્યા હોય છે. ત્યારે એમના જે ચક્રો હોય છે એ ગતિમાન નથી હોતા અને જે મનની ગતિની જે શરીરથી આ જે નાભી ચક્ર છે એ નાભી ચક્રથી લઈ અને મસ્તિષ્ક ચક્ર સુધીના જે અવયવો હોય છે એ અવયવો વિશુદ્ધ બની ગયા હોય છે. એના કોઈ પણ જાતના નિયંત્રણો હોય છે એ કટાઈ ગયા હોય છે, એટલે કે કપાઈ ગયો હોય છે સંપર્ક એનો. તો એ સંપર્કને વ્યવસ્થિત રીતે જોઈન્ટ કરવા માટે ખાસ કરીને આ પ્રમાણેના પ્રાણાયામ કરવામાં આવે છે અને એના દ્વારા જો એ પ્રાણાયામ કરવામાં આવે તો જે કોઈ પણ જાતના મગજની દવા લેતા હોય કે કોઈ પણ જાતની નિંદ્રા ના આવતી હોય એના માટે કોઈ ગોળીઓ લેતા હોય તો એને પણ આ બધા પ્રાણાયામ દ્વારા ખાસ કરીને ફેર પડતો હોય છે. ખાસ કરીને શવાસન અને સુખાસન છે એની અંદર જો સૂઈ અને આ યોગ સિદ્ધિ કરવામાં આવે તો એના દ્વારા પણ સારામાં સારા લાભ થતા હોય છે. ખાસ કરીને આપણા શરીરની અંદર અલગ અલગ પ્રકારની જે આ નાડીઓ દ્વારા બીજા જે છે એ સમજો કે નાગવાયુ છે, જે હમણાં આગળ આપણે સમજી ગયા પ્રાણવાયુ, વ્યાનવાયુ, અપાન વાયુ, ઉદાન વાયુ, સમાન વાયુ, પણ એના સિવાય બીજા એક પાંચ વાયુ છે જે નાગવાયુ. જે નાગવાયુ શરીરની અંદર જ્યારે પ્રબળ હોય તો આપણા શરીરની અંદર કોઈ પણ જાતનો કચરો ભરાઈ ગયો હોય તો જેમ નાગ હોય છે એ નાગને તમે સંછેડવા આવો તો તરત એ ફીણ મારશે, એવી રીતે શરીરની અંદર કોઈ પણ જાતનો કચરો ભરાઈ ગયો હોય તો એ નાગવાયુ છે એના દ્વારા જે આપણે છીંક આવે છે તો એ છીંક જે છે એ નાગવાયુનું પ્રતીક છે. તો એના દ્વારા ખ્યાલ આવે છે શરીરનો કચરો જે છે એ છીંક દ્વારા બહાર નીકળી જતો હોય છે, જેને આપણે નાગવાયુ કહી શકાય છે. એ જ રીતે કુર્મવાયુ પણ છે. કુર્મવાયુ દ્વારા શરીર હંમેશા સંકોચાયેલું રહે છે. સંકોચાયેલું શરીર હોય તો કુર્મવાયુ જે છે એ વધારે પડતો એનો પ્રભાવ છે એ જાણવામાં આવે છે. તો એ કુર્મવાયુનો પ્રભાવ જો કોઈને વધાઈ ગયો હોય, શરીર સંકોચાઈ ગયું હોય તો એને દૂર કરવા માટે ખાસ કરીને આ યોગના પ્રયોગો કરવા જોઈએ અને એની અંદર ખાસ કરીને આ કુંભક અને રેચક પ્રાણાયામ ખૂબ સારા કામમાં આવે છે. એ જ રીતે કુકુર વાયુ જે છે, આ કુકુર વાયુ જે છે એના દ્વારા શરીરની અંદર જે આપણે તરસ લાગે છે, ભૂખ લાગે છે, એ આ વાયુના કારણે લાગતી હોય છે. જો આ વાયુ સંકળાયેલો હોય અને આ વાયુનો પ્રભાવ શરીરની અંદર ના હોય તો ભૂખ અને તરસની બહુ ખ્યાલ નથી રહેતો અને શરીરની અંદર જે સમયે પોષણ જોઈએ એ પોષણ ના મળવાના કારણે ભૂખ તરસનો ખ્યાલ ના હોવાથી શરીરને પૂરતું પોષણ નથી મળી શકતું. તો એના માટે આ કુરકુર વાયુ જે છે એ વાયુ એને પણ પ્રબળ કરવો જોઈએ. જો એ વાયુ પ્રબળ ના હોય તો એ યોગ શક્તિ દ્વારા ભૃષ્ટિક પ્રાણાયામ દ્વારા આ વાયુ જે છે એ સારી રીતે એના દ્વારા સારામાં સારી રીતે આ કુરકુર વાયુને પ્રબળ કરી શકે છે. બીજું કે દેવદત્ત નામનો વાયુ છે, કોઈને અનિદ્રા રહેતી હોય અને પોતાએ ઘણું સુવાનો પ્રયત્ન કરતા હોય તો પણ નિંદ્રા ના આવતી હોય, અનિદ્રા રહેતી હોય, માનસિક રીતે એ રીતે વિચલિત હોય, મનની અંદર અનેક પ્રકારના વિચારો ચાલતા હોય, તો એ જે છે એ દેવદત્ત નામનો વાયુ છે. તો દેવદત્ત નામના વાયુને પણ શાંત કરવા માટે આ પ્રમાણે ખાલી પ્રાણાયામ કરો તમે, તો પ્રાણાયામ દ્વારા આ દેવદત્ત નામનો જે વાયુ છે એ કંટ્રોલમાં આવે છે ને એના દ્વારા આ શરીરની અંદર સારામાં સારી તમે નિંદ્રા લઈ શકો છો. તો આ પ્રકારે માનસિક રીતે સારી રીતે પ્રબળ કરવા માટે આ બધા જે વાયુ છે એને પ્રાણાયામ યોગ શક્તિ દ્વારા સિદ્ધ કરી શકાય. એની પ્રાણાયામ યોગ શક્તિની અંદર બે હાથ હોય એને જ્ઞાન મુદ્રાની અંદર બાંધી સીધી રીતે સુખાસનમાં બેસી જવાનું અને શ્વાસોશ્વાસ શરીરની અંદર ફૂલ ભરવાના, એને રોકી રાખવાના અને ધીમે ધીમે શ્વાસોશ્વાસને બહાર કાઢવાના, એને પ્રાણાયામ કહેવાય છે. એ પ્રાણાયામ શક્તિ દ્વારા તમે આ વાયુનો કંટ્રોલ કરી શકો છો.
જી રાજેશભાઈ, આગળ પૂછવા માંગીશ કે આધ્યાત્મિક જીવન દ્વારા પરમાત્માને પ્રાપ્ત કરવામાં યોગ કેવી રીતે ઉપયોગી સાબિત થઈ શકે છે?
આધ્યાત્મિક જીવનને પ્રાપ્ત કરવા માટે પણ યોગ એટલો જ પ્રબળ છે. અષ્ટાંગ યોગ જે છે એ અષ્ટાંગ યોગ દ્વારા આપણે આધ્યાત્મિક જીવનની અંદર જઈ શકીએ છીએ અને પ્રભુ ઈશ્વરની પ્રાપ્તિ કરી શકીએ છીએ. અષ્ટાંગ યોગના સિદ્ધાંતો છે, કોઈ પણ ગુરુ છે, ગુરુના માર્ગદર્શન નીચે તમે અષ્ટાંગ યોગ સિદ્ધ કરો તો એ અષ્ટાંગ યોગથી ધીરે ધીરે કુંડલીની જાગૃતિ થાય છે. અને કુંડલીની જાગૃતિ કરો ત્યારે એ કુંડલીને આ રીતે બેસી અને તમે શ્વાસોશ્વાસ જ્યારે લેતા હો ત્યારે મૂલાધાર ચક્રથી લઈ અને સહસ્ત્રા ચક્ર સુધીના જે સાત પ્રકારના અલગ અલગ પ્રકારના જે આપણા શરીરની અંદર આવેલા જે તત્વો છે એ તત્વો જાગૃત થાય છે. અને કુંડલીની શક્તિના જે આ સાત ચક્રો છે ધીમે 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 જાગૃત થઈ વ્યક્તિ પરમાત્મા સુધી પ્રાપ્ત કરી શકે છે. અને મૂલાધાર ચક્રથી લઈ અને આ બધા ચક્રો ધીમે ધીમે જાગૃત થતા હોય અને પૂર્ણ રીતે સમગ્ર ચક્ર જાગૃત થયા હોય ત્યારે એ વ્યક્તિના અંદર અદ્ભુત માનસિક શક્તિનો પ્રભાવ આવી ગયો હોય છે. એ ઈશ્વર સમાન બની જાય એટલી એનામાં શક્તિ આવે છે. એ શક્તિઓ દ્વારા જ્યારે કુંડલી શક્તિની જાગૃત થઈ ગઈ હોય અને એટલી અદ્ભુત રીતે એ કાર્યો કરી શકે, પોતાના શરીરને મનોવાંછિત રૂપ આપી શકે, તેમજ હવાની અંદર પણ એ હવાની સમતોલા પ્રમાણે એટલું શરીરનું વજન ઘટાડી શકે અને એ હવાની અંદર પણ અવન જવન કરી શકે, એટલી આ કુંડલીની શક્તિની અંદર જાગૃતિ હોય છે. તો આવી જેનામાં કુંડલીની શક્તિની જાગૃતિ કરવી હોય એને ખાસ કરીને અષ્ટાંગ યોગ કરવો જોઈએ. અને અષ્ટાંગ યોગ દ્વારા કુંડલીની શક્તિની જાગૃતિ કરી અને એ પોતાના જીવનને સાર્થક બનાવી ઈશ્વર સુધી પણ પહોંચી શકે છે, પરમાત્મા સુધીનો માર્ગ દ્રઢ કરે છે. આ રીતે હમણાં જે મેં પ્રાણાયામ તમને બતાવ્યો એ પ્રમાણે ઈંગલા અને પિંગલા આ બે નાડીને ધીરે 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 પ્રાણાયામ શક્તિની અંદર લઈ જવામાં આવે તો એના દ્વારા સુષુમ્ના નાડી જાગૃત થાય છે અને સુષુમ્ના દ્વારા બ્રહ્મ યોગ અને બ્રહ્મચક્ર દ્વારા પહોંચાય છે અને ત્યાંથી પરમાત્મા સુધી પણ પહોંચી શકાય છે.
જી જી, યોગ શક્તિ દ્વારા ઋષિ મુનિઓએ વિશ્વને શું આપ્યું અને કયા કયા ઋષિ મુનિઓ છે એવા?
યોગ શક્તિ દ્વારા વિશ્વને ઘણા ઋષિમુનિઓએ ઘણું બધું પ્રદાન કર્યું છે. સૌ પ્રથમ આપણે વાત કરીએ તો વિશ્વામિત્ર છે, જેમને યોગ શક્તિ દ્વારા ગાયત્રી મંત્ર પ્રાપ્ત કરી અને આ વિશ્વને આપ્યો. બીજા તો દધીચી મુનિ. દધીચી મુનિએ યોગ શક્તિ દ્વારા પોતાના જે અસ્થિ હતા એ અસ્થિને એટલા જબરજસ્ત મજબૂત બનાવ્યા કે એના દ્વારા જે ઇન્દ્રની પાસે અત્યારે જે વજ્રાસન છે એ વજ્રાસન દધીચી ઋષિ જે છે એ દધીચી ઋષિના અસ્થિમાંથી બનેલું છે. અને એના માટે આપણે આ અમદાવાદ નગરીને ધન્ય પણ માની શકીએ, કારણ કે દધીચી ઋષિનો જે આશ્રમ હતો એ વાડજે આવેલા જે દૂધનાથ મહાદેવ છે એ દૂધનાથ મહાદેવ જે હતા અને જે દૂધનાથ મહાદેવની આ દધીચી ઋષિ પૂજા કરતા ને એમનો આશ્રમ અહીંયા અમદાવાદની અંદર ત્યાં આવેલો. તો આ જે દધીચી ઋષિ છે એ યોગના પ્રણેતા જે કહેવાય અને યોગ શક્તિ દ્વારા જેને ઇન્દ્રને પણ વજ્રાસન આપેલું છે એવા દધીચી મુનિ એ આપણા અમદાવાદનું ગૌરવ કહેવાય. અને યોગ શક્તિની અંદર અમદાવાદ આજે નહીં પરંતુ વર્ષો જૂનું પૌરાણિક રીતે જોવા જઈએ તો કર્ણાવતી નગરીથી પણ આ અમદાવાદ જે શહેર છે આગળ છે અને દધીચી મુસી જે મુનિ કહેવાય એ યોગના એ પ્રમાણે પ્રણેતા થયા.
જી
એ રીતે બીજા બધા ઘણા ઋષિ મુનિઓ છે કે જેમને એમનું પોતાનું યોગદાન આપ્યું છે. ચરક જે ઋષિ છે એમને પોતાની યોગ શક્તિ દ્વારા આયુર્વેદિક શાસ્ત્ર પ્રાપ્ત કર્યું અને આયુર્વેદિક શાસ્ત્ર દ્વારા આ વિશ્વને કલ્યાણ માટે અલગ અલગ પ્રકારની ઔષધિઓ આપી અને ઔષધિઓ દ્વારા વ્યક્તિ કોઈ પણ એનું શારીરિક રીતે બીમાર પડ્યો હોય તો ઔષધિઓના સેવનથી એ વ્યક્તિ પોતાની બીમારી દૂર કરી શકે છે.
જી જી
તો એવા ચરક ઋષિ મુનિનું પણ ખૂબ સારું યોગદાન રહેલું છે.
જી રાજેશભાઈ, યોગથી મન સ્વચ્છ થાય છે, શરીર સ્વચ્છ થાય છે, તો શું આવા યોગ કોઈ ધર્મ સાથે સંકળાયેલા છે ખરા?
ના, આપણા જે ઋષિ મુનિઓ છે એ આપણો સત્ય સનાતન ધર્મ છે. સત્ય સનાતન ધર્મની અંદર કોઈ પણ જાતનો ભેદ ભેદભાવ રાખ્યા વગર આપણું જે આ શાસ્ત્ર છે એ દરેક વ્યક્તિ માટે બનેલું છે અને આ વ્યક્તિનો જે આ શાસ્ત્રનો જે લાભ લેવો એ લઈ શકે છે, કારણ કે ભગવાને ઈશ્વરે આ શરીરની જે રચના કરેલી છે એ કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય એને કોઈ પણ જાતના જે જે શરીરના અવયવો છે એ કંઈ ભિન્ન બનાવેલા નથી. દરેકને બે હાથ બનાવેલા છે, બે પગ બનાવેલા છે, બે આંખો બનાવેલી છે. પોતાના શરીરની અંદર કોઈ ધર્મ પ્રમાણે કોઈ અવયવ અલગ બનાવેલું હોય ભગવાને એવું તમે કોઈ સાંભળ્યું ખરું? તો એવું કોઈ વ્યક્તિને આમાં જોવા નહીં મળે. અને આ જે યોગ શક્તિ છે એના દ્વારા શું છે કે એ અવયવો જે છે, જઠર હોય, યકૃત હોય કે શરીરની અંદર જે આંતરડા આવેલા છે, તો આ પ્રકારના જે શરીરની અંદરના અવયવો છે અને શરીરના બહારના અવયવો છે એ દરેક વ્યક્તિ માટે સરખા બનાવેલા છે અને દરેક વ્યક્તિ માટે એ અવયવો સરખા હોવાથી યોગ શક્તિ દ્વારા કોઈ પણ વ્યક્તિ બીમાર હોય અથવા તો કોઈ પણ વ્યક્તિને બીમારીથી બચવું હોય તો યોગ શક્તિનો લાભ લઈ શકે છે અને એના દ્વારા એનું પણ કલ્યાણ કરી શકે છે અને એના પરિવારનું પણ કલ્યાણ કરી શકે છે.
જી રાજેશભાઈ, યોગના નિયમો શું છે?
ખાસ કરીને યોગના નિયમો જે છે એ તમે પ્રશ્ન ખૂબ સારો કર્યો બેન, કારણ કે યોગના નિયમો વગર જો યોગ કરવામાં આવે તો એ યોગ સફળ નથી થતા.
જી
તો ખાસ કરીને યોગના નિયમોમાં જોવા જઈએ તો યોગના નિયમોની અંદર સૌ પ્રથમ તો જે પૃથ્વી છે, પૃથ્વીથી વ્યક્તિએ અવાહક બેસવું જોઈએ, એ સુવાહક ના બેસવું જોઈએ. એટલે કે કોઈ પણ જાતનું આસન હોય, ગરમ આસન હોય, રેશમી વસ્ત્ર હોય, ઊનનું આસન હોય, એવા આસન ઉપર બેસીને જ હંમેશા યોગ કરવા જોઈએ. બીજું કે વાતાવરણનું શુદ્ધિકરણ ખાસ જરૂરી છે. કોઈ પણ દૂષિત જગ્યાએ તમે યોગ કરો અને દૂષિત હવા આવતી હોય અને દૂષિત પ્રકારનું વાતાવરણ હોય એવી જગ્યાએ તમે યોગ કરો તો યોગનું ફળ સારું મળવાના બદલે ખરાબ પણ મળે. કારણ કે હવા ઉપર જે છે, તમે જે હવા શરીરની અંદર ભરો છો અને જે શરીરની અંદર ઓક્સિજન આલો છો તો એ હવાનું શુદ્ધિકરણ હોવું એ ખૂબ જરૂરી હોય છે. માટે શુદ્ધ વાતાવરણ, પર્યાવરણ સાથેનું કોઈ વાતાવરણ હોય એવું વાતાવરણ જોઈએ. રોગ ખાસ કરીને એ પ્રમાણેનું આસન જોઈએ અને આસન ઉપર બેસીને જ્યારે તમે એ પ્રકારના યોગ કરો છો તો એ યોગ દ્વારા શરીર જે આ પૃથ્વી છે એનાથી અવાહક હોવાના કારણે શરીરની અંદરથી જે ઉર્જા ઉત્પન્ન થાય છે એ ઉર્જાનો પૂરેપૂરો લાભ આ શરીરને પ્રાપ્ત થાય છે અને એના દ્વારા આ શરીરની શુદ્ધિ સારામાં સારી રહે છે.
જી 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 રાજેશભાઈ, તમે ધર્મલોકમાં ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને જે યોગ સિદ્ધિ વિશેની માહિતી આપી તેનું મહત્વ જણાવ્યું તે માટે આપનો આભાર.
જય ગણેશ.
તો દર્શક મિત્રો, આજે ધર્મલોકમાં અમે તમને યોગ સિદ્ધિ વિશે જણાવ્યું છે અને તેનું પાલન કરીને તમે પણ તમારા મન અને શરીરને સ્વચ્છ રાખશો તેવી આશા રાખીએ. આ સાથે ધર્મલોકમાં બસ આટલું જ. નમસ્કાર.
कण्ठे वसवस्तिष्ठन्तु, वक्त्रे सरस्वती तिष्ठतु, नासिकयोर्वायुस्तिष्ठतु, नयनयोश्चन्द्रादित्यौ तिष्ठेतां, कर्णयोरश्विनौ तिष्ठेतां, ललाटे रुद्रास्तिष्ठन्तु, ऊर्ध्व्यादित्यास्तिष्ठन्तु, शिरसि महादेवस्तिष्ठतु, शिखायो।